નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nirmana News કાર્યક્રમ હોટ ટોપિક સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આજે વાત કરવી છે રાજ્યભરમાં બેફામ બનેલા મુન્નાભાઈ એમબીબીએસ વિશે. છેલ્લા ઘણા સમયથી સમાચારોના માધ્યમથી આપે પણ જાણ્યું હશે કે રાજ્યના ઘણા ઘણા બધા ખૂણેથી આવા તબીબો, ફેક તબીબો, બોગસ તબીબો, ડિગ્રી વગરના તબીબો જે લોકોની આરોગ્યના સાથે ચેડા કરી રહ્યા છે ને વર્ષોથી પોતાના દવાખાના, પોતાની ક્લિનિકો ધમધમાવી રહ્યા છે, તેમના વિશે વાત કરવી છે કે લોકો આવા તબીબોથી, આવા બોગસ ડોક્ટર્સથી કઈ રીતે બચી શકે, સાથે સાથે આવા બોગસ તબીબોને પર લગામ લગાવવા માટે આવા ફેક ડોક્ટર્સ નું નિયંત્રણ થઈ શકે રાજ્યમાં, તેના માટે શું કરવું જોઈએ, આપણી પાસે કેવા કડક નિયમો છે અને સાથે સાથે અવેરનેસ, લોકોની જાગૃતિ માટે સરકાર પણ શું કરી શકે અને બીજી બાજુ બીજા પણ જે ઘણા મુદ્દાઓ આ ફેક ડોક્ટર્સ, એમબીબીએસ, જે મુન્નાભાઈ એમબીબીએસની વાતો આપણે કરીએ છીએ તેમના પર કઈ રીતે લગામ લગાવી શકાય તે જાણીશું. અને બધી ચર્ચા કરવા માટે મારી સાથે આજે ત્રણ મહેમાનો ઉપસ્થિત છે. મારી સાથે ઉપસ્થિત છે જાણીતા એવા એમડી ફિઝિશિયન ડોક્ટર ધીરેન મહેતા. આ ઉપરાંત મારી સાથે આજે જાણીતા એવા એડવોકેટ પરેશભાઈ મોદી ઉપસ્થિત છે. સાથે આજે પબ્લિક પિટિશનર અને જાગૃત નાગરિક એવા રાજભાઈ સિસોદિયા ઉપસ્થિત છે. પહેલા તો આપ ત્રણેયનું Nirmana News પર સ્વાગત છે. શરૂઆત રાજભાઈ આપનાથી કરું છું, એક જાગૃત નાગરિક તરીકે અને એક પબ્લિક પિટિશનર તરીકે. જ્યારે આપણે બોગસ તબીબોની વાત કરીએ, ફેક ડોક્ટર્સની વાત કરીએ, એ સમસ્યા આપણા રાજ્યમાં કેટલી મોટી સમસ્યા છે? આમ તો છેલ્લા ઘણા સમયથી અલગ બધી જગ્યાઓ પર કોર્પોરેશન દ્વારા આવી તવાઈ બોલાવવામાં આવે છે, તપાસ કરવામાં આવે છે અને આવા જો ફેક ડોક્ટર્સ ક્યાંય હોય તો એમના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે છે, તેમ છતાં એમની સંખ્યા ઓછી નથી થતી.
હા મેડમ, આજે આપણે સૌ જાણીએ છીએ કે આપણા દેશની અંદર એજ્યુકેશનનું સ્તર કેટલું છે. કોઈ પણ વ્યક્તિ માંદો થાય તો એ વ્યક્તિને ખબર નથી કે આ ખરેખર ડોક્ટર છે, આ સર્ટિફાઈડ ડોક્ટર છે, આ વેલિડ ડોક્ટર છે, એની ક્લિનિક વેલિડ છે કે નથી. એ સ્ટ્રેટ હવે ત્યાં જાય છે, ત્યાંથી મેડિસિન્સ બી લે છે. અમુક કિસ્સામાં એવું થતું હોય છે કે એની આડઅસર આવે છે અથવા તો જાનમાલનું નુકસાન થાય છે. જ્યારે એની ઇન્વેસ્ટિગેશન કે એના ઉપર કાનૂની કાર્યવાહી કરવામાં આવે છે, એ પછી નાગરિકને ખબર પડે છે કે એનો ક્લિનિક અથવા તો જે તે ડોક્ટર છે એ ફેક છે કે ફરજી છે. અત્યારે કોર્પોરેશનની એક મુહિમ ચાલી રહી છે કે કોર્પોરેશન રિસેન્ટલી અત્યારે જ ગઈકાલે શુક્રવારના દિવસે અમદાવાદના કેટલાક ક્લિનિકો પર સીલ પણ કર્યા છે. એમના ઇન્વેસ્ટિગેશન, એમના પ્રાઇમરી ઇન્ટ્રોગેશન ઉપર એવું પણ મળ્યું કે આ ડોક્ટર્સ સર્ટિફાઈડ નથી, આ ડોક્ટર્સ ફેક છે.
એની અંદર બી કેટલા લોકો, જ્યારે આપણું તંત્ર, જે આપણું કાનૂન છે, જ્યારે ખરેખર જનહિત માટે કામ કરે છે તો એની અંદર પણ પોલિટિક્સની રમત રમવામાં આવે છે. કોર્પોરેશનની ટીમ સીલ કરવા પણ જાય છે, એના થોડાક કલાકની અંદર એમના ઉપર ફોન પણ આવી જાય છે પોલિટિક્સ પોલિટિશિયન્સ વાળાને કે અમારા માણસો છે. આપણી જ દેશની રાજનીતિ આપણા જ જે ગુનેગાર છે એને જ આવડે છે. તો દેશની અંદર જે ફેક ડિગ્રીનો જે માહોલ છે અથવા તો uneducated, un unprofessional, un without degree holders, આ ડોક્ટર્સને, ફેક ડોક્ટર રેકેટ્સને આપણે કેવી રીતે રોકી શકાય, મોટો આપણી આપણી બધાની સામે ચેલેન્જ છે. એને આપણે ઇમ્પોસિબલ ના કહી શકાય, પોસિબલ, પણ આની અંદર દેશની જનતાનો પણ એટલો જ એટલો જ સહભાગ હોવો જોઈએ જેટલું કોર્પોરેશન અત્યારે જે તે જગ્યા જઈને ઇન્વેસ્ટિગેશન કરી રહી છે. એની અંદર પણ ડોક્ટરને પણ સહકાર આપવું જોઈએ. અમુક ડોક્ટર છે એમનો એટીટ્યુડ, ઈગો બી બતાવતા હોય છે, એમની સામે દાદાગીરી કરતા હોય છે કે અમે વેલિડ છે. એ છતાંય કોર્પોરેશન પાસે આખી આખી એમની પાસે લિસ્ટ છે. મેડિકલ કાઉન્સિલ ઓફ India અને Gujarat State Council of Gujarat Medical Council પાસે પણ આખી એમની લિસ્ટ છે, કેટલા ડોક્ટર ફેક છે, કેટલા રિયલ છે. એ છતાંય આપણે Medical Council and Gujarat State Medical વાળા એમની અગેન્સ્ટ નથી જતા. આ તો કોર્પોરેશન જ ખાલી જાય છે. આ બે એજન્સીને પણ સામે આવવું જોઈએ તો જ આપણે રોકી શકાય, અધરવાઇઝ આ રેકેટ ચાલતું જ રહેશે.
ડોક્ટર ધીરેન, એક તબીબ તરીકે પણ આપ જ્યારે આ સમસ્યા વિશે સાંભળો છો, તમારા મતે આ કેવડી મોટી સમસ્યા છે અને આવા ફેક ડોક્ટર્સ પર જો લગામ લગાવવામાં ન આવે તો કેવી સ્થિતિનું નિર્માણ થઈ શકે?
ફેક ડોક્ટર્સ ઉપર લગામ તો કમ્પલસરી છે, હોવી જ જોઈએ, કારણ કે સમાજના સ્વાસ્થ્યના આરોગ્યના સાથે ચેડા કોઈ પણ હિસાબે સ્વીકારી ના શકાય અને એના માટે કાયદા પણ છે. એનએમસીમાં બી ગાઈડલાઇન્સ છે અને હવે નવો એક્ટ જે ગવર્મેન્ટે, આપણા Gujarat સરકારે બી એપ્લાય કર્યો છે, એ ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ, અને સીઈએમાં હવે બધા જ ડોક્ટર અને ક્લિનિક્સ અને હોસ્પિટલે કમ્પલસરી રજીસ્ટ્રેશન કરાવવું જરૂરી છે. અને એટલે જ જ્યાં સુધી એલોપેથિક ડોક્ટર અને હોસ્પિટલનો સવાલ છે ત્યાં સુધી તો ઘણા બધા રજીસ્ટ્રેશન છે જ અને સરકાર એના માટે સ્ટ્રીક્ટ પણ છે. પણ જે નોન એલોપેથિક દવાખાના હોય અથવા તો જે non Ayurvedic, non homeopathic, non allopathic કે કશું જ કોઈ પથીની જાણકાર નથી હોતા, છતાં પણ ક્યાંક કોઈક જગ્યાએ દવાખાનામાં નોકરી કરેલી, હોસ્પિટલમાં નોકરી કરી અને એવા જે લેભાગુ લોકો આવી ચૂક્યા છે અને એ જે અભણ લોકોની વસ્તીઓમાં જઈને વસે છે ત્યાં એમની પ્રેક્ટિસ ચાલુ કરી દે છે, એમના ઉપર લગામ રાખવી બહુ જ જરૂરી છે. અને એના માટે થોડુંક પબ્લિકે પણ ધ્યાન રાખવું પડે કે એમને જતા પહેલા તપાસ કરવી પડે કે ખરેખર આ ડોક્ટરની કોઈ ડિગ્રી છે કે નહીં, કોઈ ડિગ્રીનું સર્ટિફિકેટ ત્યાં આગળ ડિસ્પ્લે પર મૂકેલું છે કે નહીં, કારણ કે એનએમસીની ગાઈડલાઈન પ્રમાણે ડિગ્રી સર્ટિફિકેટ તમારે ત્યાં ક્લિનિકમાં ડિસ્પ્લે હોવું જોઈએ. એટલે જ્યાં સુધી એલોપેથિક ડોક્ટરનો સવાલ છે ત્યાં સુધી વાંધો નથી. એવી જ રીતે ગાઈડલાઈન આયુર્વેદિક અને હોમિયોપેથિક એની બી પોતપોતાની બોર્ડની હોય જ છે, અને જો એ પ્રમાણે એ ગાઈડલાઈનને ફોલો ના કરતા હોય તો સ્વાભાવિક રીતે એ લોકો ગુનેગાર છે, કાયદાના બી ગુનેગાર છે અને સમાજ માટેનો બી ગુનેગાર છે. એટલે એમના ઉપર રોક લગાવવી બહુ જ જરૂરી છે, કારણ કે નહીંતર ગરીબ અને અભણ લોકો જ આમાં હેરાન પરેશાન થતા હોય છે.
વાત છે. અને ઘણીવાર શહેરોમાં જે શ્રમિક વિસ્તાર છે ત્યાં આવા તબીબોની સંખ્યા પણ વધારે હોય છે અને ત્યાં ખાસ જલ્દી વારંવાર કહેવાય ને કે વર્ષમાં એકવાર અથવા તો મહિનામાં એકવાર તંત્ર જો તપાસ કરે તો પણ ખોટું નથી. અને પરેશભાઈ, કાયદાની રીતે જો વાત કરીએ, શું આપણે ત્યાં કાયદા એટલા કડક નથી કે આવા બેફામ રીતે તબી ક્લિનિક ખોલી દેવામાં આવે છે કોઈ પણ ડિગ્રી વગર અને એમને કોઈ ડર જ નથી કાયદાનો? માઇક અનમ્યુટ, હા, માઇક ખાલી અનમ્યુટ કરી દો.
અનમ્યુટ અનમ્યુટ કરો.
હા, ઓકે, હા.
હા, હવે જો આપણે આ બધા કાયદાની આપણે વાત કરીએ અત્યારે, તો મેં પણ એ જોયું છે કે મોટે ભાગે સ્લમ એરિયામાં અને બીજા કોઈ પણ એ આપણે જોઈએ તો જ્યાં ત્યાં બિલાડીના ટોપની જેમ બધી જગ્યાએ ડોક્ટર્સના બોર્ડ મેં મારેલા જોયા છે. હવે ખરેખર જે ડોક્ટર નથી, એટલે સૌથી પહેલા તો એ અભણ વિસ્તાર કે ગરીબ વિસ્તારમાં આવી પ્રેક્ટિસ ચાલે છે અને નંબર ઓફ બોર્ડ તમને જોવા મળશે. એટલે એવું તો છે જ નહીં કે તંત્રને ખબર નથી, તંત્રને બધી ખબર છે. રોડ ઉપર જો કદાચ કોર્પોરેશનનો કોઈ બી અધિકારી ચાલતો નીકળે ને સ્લમ એરિયામાં, તો બે બે પાંચ ડોક્ટર એમને મળી જાય છે, કારણ કે ઓપન છે, ક્યાંય ડિગ્રી લખી નથી. બીજી વસ્તુ, હજી પણ આપણા ત્યાં એમબીબીએસ, બીએચએમએસ અને બીએમએસ એમાં જ એટલી બધું કન્ફ્યુઝન છે કે આયુર્વેદિક છે, હોમિયોપેથિક છે, એલોપેથી છે. આમાં સામાન્ય જનતાને ખબર છે નહીં. સામાન્ય જનતા એટલી ખબર પડે છે કે હું માંદો પડ્યો એટલે મારે ડોક્ટર પાસે જવાનું છે, દવા લેવાની છે. હવે ખરેખર પાછામાં જોઈએ ને તો પ્રોવિઝનમાં બહુ ખરાબ છે. હું ખરાબ એટલા માટે કહું છું કે તમે કોઈની પણ લાઈફ જોડે ચેડા કરો, ગમે તે દવા આપો, તમે સર્ટિફાઈડ છો નહીં, અને તમે કોઈ બી દવા રેકમેન્ડ કરો, પ્રિસ્ક્રિપ્શન લખીને આપો, તમારા વિશ્વાસે પેલો માણસ દવા, ઇન્જેક્શન, વોટ એવર એ લે અને મરી જાય, કાં તો આડઅસર થાય, કાં તો એ ડેમેજ થાય. આ એક જિંદગીનો સવાલ છે. પણ કાયદામાં જોગવાઈ કેટલી? કાયદામાં જોગવાઈ કે આઈપીસી જે અત્યારે રિપ્લેસ થઈ, એમાં મેક્સિમમ સજા four twenty, four sixty five, four seventy one, maximum સાત વર્ષની સજા. એટલે તમે તો ગમે એટલી ફોલ્સ પ્રેક્ટિસ કરો ને પકડાવો, પુરવાર થાય તો સાતની સજા, અને આપણને ટ્રાયલ ચાલે પાંચ, દસ, પંદર, વીસ વર્ષ, એટલે સજાનો ડર છે નહીં. બીજી વસ્તુ કે Gujarat મેડિકલ એસોસિએશન કે આપણું જે સ્ટેટ કાઉન્સિલ છે, મેડિકલ કાઉન્સિલ ઓફ India છે, એને ખબર છે પણ હું એવું માનું છું કે જ્યારે બધા જાણતા હોય અને તો પણ કૌભાંડ ચાલતું હોય તો બધાને ક્યાંક ને ક્યાંક ભાગ બટી હોય, કારણ કે એ સિવાય શક્ય જ નથી. આપણે જો ફૂડ પેકેટ ઉપર એક દસ રૂપિયા ફૂડ પેકેટ ઉપર એમઆરપી ને એક્સપાયર ડેટ જોઈને આપણે ખાઈએ છે, તો આ તો તમે એને ડાયગ્નોઝ કરો છો, તમે એને મેડિસિન આપો છો, કદાચ ઓપરેશન કરો છો, કાં તો એના કોઈ બી ઓર્ગન સાથે તમે એક્સ વાય ઝેડ રીતે ડીલ કરો છો, છતાંય સજાની જોગવાઈ કેટલી? પુરવાર થાય તો મેક્સિમમ સાત વર્ષ, એ સિવાય કોઈ સજાની જોગવાઈ નહીં. એટલે જ્યારે સજાની જોગવાઈ છે જ નહીં અને ખબર છે કે ભાઈ ભારત છે, જજીસની સંખ્યા ઓછી છે, લો ધીમો ચાલે છે, પરફોર્મન્સ આવતાના ટ્રાયલ જતા પાંચ દસ પંદર વર્ષ ચાલે છે, જોઈશું હોતી હે ચલતી હે, તો ડર કોને રહે? કોઈ પણ માણસ જેને ખબર નથી, એબીસીડી પૂરી લખતા આવડતી નથી, એવા માણસ પાટિયા મારીને બેસી જાય છે. એટલીસ્ટ એનું જે ડિગ્રી સર્ટિફિકેટ જે હોય એ એના જે બી ક્લિનિક હોય એના ડોર ઉપર જ લગાવી દે એક ફ્રેમમાં, તો કમસે કમ, અથવા તો એક ક્યુઆર કોડ સાથે નવા સર્ટિફિકેટ ઇસ્યુ કરે, એવું કંઈક કરે કે પ્રાઇમરી દેખતા સાથે એપિયરન્સથી ખબર પડે કે આ ડોક્ટર છે કે નહીં. એક એવી એપ્લિકેશન હોય કે કોઈ બી ડોક્ટરના બહાર સર્ટિફિકેટ મૂક્યો ને ક્યુઆર કોડ હોય, એક પબ્લિક એપ્લિકેશન હોય, એ એપ્લિકેશન સ્કેન કરો એટલે તરત ખબર પડે કે આ ઓરિજિનલ છે કે નહીં. ખાલી આટલી એક નાની સિસ્ટમ છે, આ ટેકનિકલ બાબત છે, એઆઈ નો જમાનો છે. દરેક ડોક્ટરની બહાર જો એ સર્ટિફિકેટ ક્યુઆર કોડ ના હોય તો એને સડક એને ઊંચું જ નહીં કરવાનું, અને ક્યુઆર કોડમાં સામે માણસ પણ એપ્લિકેશનના પેટીએમ જેમ સ્કેન કરે અને ડિટેલ ના આવે, that means કે ફ્રોડ છે, ફ્રોડ છે કંઈ જ નહીં, નજીકના પોલીસ સ્ટેશનમાં જાઓ તો જેલમાં ઘાલ દો. આવું હોવું જોઈએ. પણ બધાને બધી ખબર છે અને આપણે આમાં કંઈ બોલેલું છે નહીં.
મોટી સમસ્યા શું છે કે ચલો, કેમ કે આનું સોલ્યુશન જે મુખ્ય રીતે દેખાય, જે રીતે પરેશભાઈએ સજેસ્ટ કર્યું કે તમે ડિગ્રી તમારા હોસ્પિટલની બહાર લગાવીને રાખો, જેથી જે દર્દી આવે છે એને ખ્યાલ આવે કે તમે સર્ટિફાઈડ ડૉક્ટર છો કે નહીં. પરંતુ આપણે ત્યાં તો આ સર્ટિફિકેટ જ ક્યાં અસલી હોય છે? નકલી સર્ટિફિકેટ બનાવવા બી બહુ સામાન્ય બાબત બની ગઈ છે. એટલે મોટી સમસ્યા તો એ છે.
મેડમ, દેશમાં નોટો જ નકલી છપાઈ જાય છે તો ડિગ્રી ના નકલી છપાઈ જાય. ભારતની અંદર આપણી પાસે એટલી મશીનરી છે કે જે વ્યક્તિ ફેક કરન્સી છાપી શકે છે એ જ વ્યક્તિ ફેક ડિગ્રી ના છાપી શકે. આપણે ખરેખર એને રોકવાનું હોય ને તો સૌથી પહેલા આપણે શું કરવું હોય મેડમ, એનો એક પ્રાઇમરી બેઝ ઉપર એક સર્વે કરીને જે તે ડોક્ટર, જે સર્ટિફાઈડ ઓથોરાઇઝ ડોક્ટર છે, જે ખરેખર ડોક્ટર છે, એમનો એક ડેટા બનાવવો જોઈએ. જે તે ડેટા જે છે એ ગવર્મેન્ટની વેબસાઇટ ઉપર અથવા તો મ્યુનિસિપલ કોર્પોરેશનની વેબસાઇટ ઉપર અપલોડ થવું જોઈએ. નાગરિકને પણ એટલી અવેરનેસ હોવી જોઈએ કે જે તે ક્લિનિક પર જતા પહેલા એકવાર ડોક્ટરની ક્વોલિફિકેશન શું છે, કેટલા ટાઈમથી એ ડોક્ટર છે, ક્યાં એમને જે ડોક્ટરિન્સ નો એક્સપિરિયન્સ લીધું, જે તો હોસ્પિટલમાં એને સેવા આપી છે કે નહીં, એનો સ્ટેટસ શું છે. અને જે ડોક્ટરના ત્યાં જે કમ્પાઉન્ડર હોય છે એનો પણ એક ડેટા બનાવવો જોઈએ. આ fake degree madam, fake degree જે છે કોઈ અનનોન પર્સન પાસે નથી, ફેક ડિગ્રી કમ્પાઉન્ડર પાસે છે. એટલે તમે સૌથી પહેલા એક ચીજનો એ તમે એક્સપિરિયન્સ લો કે આ ફેક ડિગ્રી કોણ છે. ફોર એક્ઝામ્પલ, આજે હું છું કોઈ ડોક્ટરના ત્યાં પંદર વર્ષ વીસ વર્ષ હું કમ્પાઉન્ડિંગનું કામ કરું છું, તો મને બધી મેડિસિનનું નોલેજ છે, પણ હવે મારી પાસે ડિગ્રી નહીં તો મારે કોઈ પણ ક્લિનિક ચલાવવા માટે આજે Gujarat માં પંદર વર્ષ વીસ વર્ષ હું કમ્પાઉન્ડિંગ કરું છું, હવે રાજસ્થાન કે યુપી જઈને સેટલ થઉં તો મારે ડિગ્રી તો જોઈએ. મારી પાસે કોઈ મેડિસિન લેવા માટે કેમ આવશે? મેડિસિન લેવા માટે એની પાસે ડિગ્રી હોવી જોઈએ. તો જે ફેક ડિગ્રી આ સ્કેન્ડલ છે ને, આની અંદર કોઈ બીજા વ્યક્તિ નથી, આ ડોક્ટરના ત્યાં જ જે તે કામ કર્યો છે, જેને એક્સપિરિયન્સ લીધા છે, એ જ લોકો છે મેડમ.
અને જી
અને કર્ણાટકમાં કર્ણાટકની અંદર કર્ણાટકમાં પંદરસો ફેક ડિગ્રી હોલ્ડર ડોક્ટર છે, આજે પણ ડોક્ટર છે. The Hindu પેપરની હિન્દુ પેપરમાં સોળ બારે બે સોળ બાર બે હજાર ત્રેવીસમાં the Hindu પેપરમાં પણ છપાયેલો છે, એનડીટીવીમાં પણ એક્સપોઝ થયો છે. પણ આપણી દેશની જે જ્યુડિશિયરી સિસ્ટમ છે, જ્યુડિશિયરી સિસ્ટમ એ એકદમ કોઈ કામની જ નથી, એ જ એક્શનમાં નથી આવતી. એટલા માટે આજે લોકોનો જે ગેરકાયદેસર પ્રવૃત્તિ કરવાની જે મનો મનોબળ છે ને, એ દિનને દિન દરેક ઇન્ડસ્ટ્રીમાં વધતી જાય છે. ફૂડ પ્રોસેસિંગ હોય કે મેડિકલ ઇન્ડસ્ટ્રી હોય, કેમિકલ ઇન્ડસ્ટ્રી હોય, કોઈ પણ ઇન્ડસ્ટ્રીમાં જો
બરાબર છે. અને આ ઉપરાંત એક મોટો સવાલ ડૉક્ટર ધીરેન નૈતિકતા ઉપર પણ છે. કદાચ એવું બને કે જે પરેશભાઈએ સજેસ્ટ કર્યું કે તમે સર્ટિફિકેટ લગાવો, સાચા કદાચ કોઈ સાચા સર્ટિફિકેટ પણ લગાવે છે. હવે નૈતિકતાનો સવાલ એટલા માટે કહું છું કે ઘણી જગ્યાઓ પર એવી ફરિયાદો મળે છે કે એ ડૉક્ટર જે સર્ટિફાઈડ ડૉક્ટર છે એ કદાચ કોઈ ગવર્મેન્ટ હોસ્પિટલમાં અથવા તો એની કોઈ બહુ મોટી હોસ્પિટલ છે ત્યાં એ ફરજ બજાવી રહ્યો છે અને સાથે સાથે આવા જે વિસ્તારો છે, શ્રમિક વિસ્તારો અથવા તો ગ્રામ્ય વિસ્તારોમાં એ એમની બ્રાન્ચ ખોલી છે, ત્યાં પોતે નથી જતા, ત્યાં એમનું સર્ટિફિકેટ છે પરંતુ પોતાના કમ્પાઉન્ડર જે જેમને થોડું ઘણું આવડે છે તેમને ત્યાં બેસાડ્યા છે એઝ અ ડૉક્ટર. આવી પણ ઘટનાઓ બની છે કે કોઈ ડૉક્ટરનું નામ યુઝ કરીને બીજા આવીને સારવાર આપી જતા હોય, તો આ પણ ખૂબ મોટો મોટી સમસ્યા છે.
અનઓથોરાઇઝ પર્સન.
એનું શું નિવારણ આવી શકે?
હવે જો બેન નૈતિકતાની વાત કરવા જઈએ ને તો જેને પૈસા કમાવા જ છે એ હંમેશા નૈતિકતા બાજુ પર મૂકીને ગમે તે રસ્તે પૈસા કમાવા માટેનો પ્રયત્ન કરે છે. અને જો ખરેખર ગવર્મેન્ટ જોબ કરતા હોય એમાં નોન પ્રેક્ટિસિંગ એલાઉન્સ અને પ્રેક્ટિસિંગ એલાઉન્સ એ રીતનું અલગ અલગ હોય છે પોસ્ટ પ્રમાણે. પણ જો ગવર્મેન્ટમાં એ ગવર્મેન્ટ હોય અને જો એને પ્રેક્ટિસ એલાઉડ ના હોય તો નૈતિકતાની રીતે તો ના જ થવી જોઈએ, પણ કાયદેસર રીતે બી ના થવી જોઈએ. અને એના માટે તંત્રએ ખરેખર આકરા પગલા લેવા જોઈએ. અને જો એને ગવર્મેન્ટ જોબની સાથે પ્રેક્ટિસ કરવી હોય તો બેમાંથી એક તો એને છોડવું જ પડે, અને જો અનૈતિક રીતે કામ કરતો હોય તો એ સજાને પાત્ર છે. એટલે જો એ ગવર્મેન્ટ જોબમાં પ્યોરલી એની સર્વિસ આપતા હોય તો એને બરાબર છે, પણ જો પ્રાઇવેટ એની સાથે કરતા હોય ને તો એ કોઈ પણ હિસાબે એલાઉ ન કરવું જોઈએ. અને તમે કહ્યું એમ નૈતિકતા, તો હવે અહીંયા તો આપણે જોયું, હમણાં વાત કરીએ એ રીતે કે ઘણા એવા ડોક્ટર, I mean જે બોગસ છે, ફેક ડોક્ટર્સ એવા છે કે જેમની પાસે બીએમએસ કે બીએચએમએસ ડિગ્રી હોય છે, પણ એ સ્ટેટ બીજા સ્ટેટની હોય, કે ત્યાં તમે જો તમે તપાસ બી કરશો ને કોલેજ સર્ટિફિકેટની, તે કોલેજ ત્યાં અસ્તિત્વ જ ના હોય એવું બી બને. તમે જો ચેક કરશો ને તો એ ત્યાં કોલેજ હશે જ નહીં, કોઈ સ્ટ્રક્ચર જ નથી હોતું. તો હવે સવાલ એ થાય કે આવા નાના નાના ગામડાઓમાં કોલેજ અને યુનિવર્સિટીની નામે રચના થયેલી હોય અને છતાં પણ એને ત્યાં સ્ટ્રક્ચર તો છે જ નહીં એનું, ખાલી ઓન પેપર એ કોલેજ બોલાતી હોય, એમાં એડમિશન લેવાતા હોય અને આવા ફેક સર્ટિફિકેટ ઇસ્યુ થતા હોય, અને એ જે પ્રેક્ટિસ થતી હોય એને બીજા સ્ટેટનું જ હોય પાછું. દાખલા તરીકે Gujarat માં જે પકડાયો હોય એની કોઈ યુનિવર્સિટી કાં વેસ્ટ બેંગોલમાં હોય, કાં પછી યુપીમાં હોય, કે કોઈ પણ જગ્યાએ, કર્ણાટકમાં બી હોઈ શકે છે. એટલે આ રીતે જે ચતરો હોય એને તમે ટ્રેક કઈ રીતે કરી શકો એ બહુ જ મોટું છે, કારણ કે આપણો દેશ બી બહુ મોટો છે, વસ્તી બી આટલી બધી છે, અને જે લોકો આ લોકો જ્યાં પ્રેક્ટિસ કરે છે એવા એવી જગ્યામાં લોકોને તો એની કઈ ખબર જ નથી હોતી. ઇવન લોકો વિચારતા નથી હોતા. આખા દિવસના મજૂરીએ ગયેલો, કામ કરીને આવેલો માણસ રાતે એ નથી વિચારતો કે મારે આ ડોક્ટર ડિગ્રી કેવી છે અને મારે એની પાસે જવું જોઈએ કે ના જવું જોઈએ, એ બી લોકો નથી. ઇવન હું તો એ બી વિચારું કે ભણેલા જે છે ને એ પણ હજી એમબીબીએસ, બીએમએસ, બીએચએમએસ માં ખતા ખાય છે, કારણ કે એમને ખબર નથી કે જે ડોક્ટર એલોપેથિક મેડિસિન આપે છે એ આયુર્વેદિક ડોક્ટર છે તો આપી શકે કે ના આપી શકે, એ આપે છે તો એનાથી શું થશે એવું પણ નથી વિચારતા, કે હોમિયોપેથિક ડોક્ટર એલોપેથીની પ્રેક્ટિસ કરે છે તો એનું શું થશે એ બી નથી વિચારતા. ત્યાં પછી ફેક ડિગ્રીનો તો પ્રશ્ન જ ઉભો નથી થતો. એ લોકો તો લોકોની કલ્પના બહારની વસ્તુ છે. એમને તો બસ એક ડોક્ટર છે, ત્યાં જાય છે, દવા લે છે અને એમને સારું થાય છે, એનાથી જ મતલબ છે. એટલે આના માટે તંત્રે ખરેખર બહુ જ ટ્રેકિંગ કરવું પડે. જ્યાં જ્યાં બોગસ કોલેજો કે બોગસ યુનિવર્સિટી ચાલી રહી છે India વાઇડ, કોઈ પણ સ્ટેટમાં, Gujarat માં હોય કે વેસ્ટ બેંગાલ, ગમે ત્યાં, એ બધી ફેક યુનિવર્સિટીઝ બંધ કરવી જોઈએ. અને એના નામે એડમિશન લઈને, એડમિશન આપીને જે પૈસાનો ધંધો ચાલી રહ્યો છે એના નામે, એ પણ સત્વરે બંધ કરવો જોઈએ, કે જેથી સમાજના એ હિતમાં છે કે લોકોના હિતમાં છે, સમાજના સ્વાસ્થ્ય સાથે જે ગંભીર ચેડા થઈ રહ્યા છે એ રોકવા જ જોઈએ. અને એમાં એવું ના વિચારે કે એ માણસ કમાય છે પણ એ ખોટા રસ્તે કમાતો હોય તો એ ખોટું જ છે, એ હંમેશા સ્વીકારીને સરકારે આગળ વધવું જ જોઈએ. એમાં
પરેશભાઈ, જે રીતે આપે જણાવ્યું કે કાયદાની જે જે વાત છે એમાં પણ એટલા કડક સજાની જોગવાઈ નથી અને તેના કારણે કદાચ કોઈનામાં એટલો ડર નથી. હમણાં સુરતમાંથી જ પંદર જેટલા તબીબો ઝડપાયા, ફેક તબીબો હતા. એમાંથી એવા અમુક તબીબો તો એવા હતા કે જે જામીન પર બહાર હતા, જે ઓલરેડી જેમને સજા થઈ ગઈ છે, જામીન પર બહાર છે, તેમ છતાં પણ એમને કોઈ ડર નથી, બેફામ એ હોસ્પિટલ દવાખાના ચલાવી રહ્યા છે. એટલે આનો તો કોઈ અંત જ નથી જો કડક નિયમો ન બનાવવામાં આવે.
સાચી જ વાત છે. એટલે કડક નિયમો તો હોવા જ જોઈએ આના માટે, અને સજા એવી હોવી જોઈએ કે બીજાને ઉદાહરણરૂપ હોવી જોઈએ. આજે એક એક્સ વ્યક્તિ બોગસ દવાખાનું ચલાવીને કામ ધંધો કરે છે અને એને એવી સજા જોઈએ કે બીજા વાય વ્યક્તિને થવું જોઈએ કે ભાઈ આ કામમાં ના પડાય, અને એ દરેક દરેક ધંધામાં એવું હોવું જોઈએ. હવે એડવોકેટ સાહેબ સાચી સલાહ આપશે.
મહેશભાઈ, કાયદાકીય રીતે આનું શું નિવારણ છે? કઈ રીતે આની જો સજા વધારવી પણ હોય તો કોણ કોણે હવે ઝુંબેશ ઉપાડવાની જરૂર છે? સરકારે હવે કેટલું સજાગ થવાની જરૂર છે? ફક્ત ગમે ત્યાં જઈને રેડ પાડો અને તમે ડૉક્ટર્સને સજા કરી દો છો, ક્લિનિક સીલ કરી દો છો, પછી ખબર પડે કે એક બે વર્ષ પછી એ તો પાછી ખુલી જાય છે. તો આનો અંત તો એક કડક સજાનો છે, તો એ કઈ રીતે શું હોવું જોઈએ?
જો યા તો આપણે જે ફળ સડી ગયું ને તો ફળને ઝાડથી અલગ કરી નાખીએ, ત્યાં તેના મૂળિયામાં જે સડો છે ને એ બહાર કાઢીએ. અમે વકીલો છે, આખા બોલા છીએ અને તળને ફળ બોલાવાળા છીએ. સિસ્ટમમાં કેવું છે કે ડોક્ટરોની સીટ નથી તો સીટ વધારો, પણ સીટ વધારી નથી અને યુનિવર્સિટી વધારી છે. That means કે પાછલા માને જે એક પોલિટિશિયન હોય કે જે દસ ફેલ છે એને તમે ડાયરેક્ટ ઇનડાયરેક્ટ યુનિવર્સિટી ખોલાવી પરમિશન આપો અને એ પછી ત્યાં આગળ દરેક જાતના કોર્સ ચાલે અને એની યુનિવર્સિટીમાંથી ડોક્ટર્સ બહાર પડે. બીજું, અહીંયા જે પરફોર્મર છે એ બિચારો જાય હોંગકોંગ જાય, ચાઇના જાય, યુક્રેન જાય, રશિયા જાય, ત્યાંની ડિગ્રી લઈ પાછા આવે, એક વર્ષ એક્ઝામ આપે, પછી અહીંયા હોય પછી બિચારો ડોક્ટર બને, કારણ કે જે પરફોર્મર હતો. તો એવી યુનિવર્સિટીને તમે માન્યતા કેમ આપો છો? અને તમને ડોક્ટર્સની જરૂર છે તો ડોક્ટરની સીટ તમે ચાર ઘડી કેમ નથી કરી શકતા? તો આ આ પોલિટિક્સની વાત છે, આ સરકારની વાત છે. જે આઝાદ થયા ત્યાંથી ચાલે છે, સરકાર ગમે તે હોય આ ડીડવાનો ચાલે છે. એટલે મૂળમાં સડો છે કે સીટો વધારતા નથી અને પ્રાઇવેટ યુનિવર્સિટી તમે છડે ચોક કહો છો કે તું તો બે હજાર નહીં પચીસ હજાર ડોક્ટર પેદા કર. એટલે એક આ મૂળની વાત થઈ. હવે બીજી વાત સડાના ફળની વાત કરીએ. જો આપણે એમ કહીએ કે કમ્પાઉન્ડર છે એ કદાચ ડોક્ટરની પ્રેક્ટિસ કરે છે કાં કોઈ બીજો ડમી ડોક્ટરની પ્રેક્ટિસ કરે છે, તો અમારા જે સો રૂપિયા જે સ્ટેમ્પ પેપર હતા, વીસ રૂપિયાના એફડીના સ્ટેમ્પ પેપર હતા, વીસના પચાસ કર્યા, સોના ત્રણસો કર્યા, એમાં ક્યુઆર કોડ છે અને સ્ટેમ્પ પેપર છે, ક્લાયન્ટ છે ને આમ સ્કેન કરે છે અને તરત જુઓ કે આ સ્ટેમ્પ પેપર કોના નામથી ઇસ્યુ થયેલું છે અને તમે જોડે છો ને તો જોડે લેંગ્વેજ કન્વર્ટર છે, તમે કોડ સ્કેન કરો ને તમે તમારી લેંગ્વેજ સિલેક્ટ કરો એટલે બધી ઇન્ફોર્મેશન તમને મળી જાય છે. એટલે હવે તો ફળ ફ્રૂટ વાળા, લારી ગલ્લા ને પંક્ચર વાળા પણ પેટીએમ યુઝ કરે છે, એમને ખબર પડે કે સ્કેન કરો એટલે કોડમાં બધી વિગત આવી જાય છે. એટલે આવું ઘણું બધું છે. એટલે તમે એજ્યુકેશન એવું તો કહી ના શકો. તમે અમે એડવોકેટ છે, અમે બી આ તકલીફ ફેસ કરી, ડુપ્લિકેટ એડવોકેટની તકલીફ ફેસ કરી છે. તમે એમને બધાને નવેસરથી ક્યુઆર કોડ વાળા સ્કેનર આપી દો, સર્ટિફિકેટ આપી દો, અમે દરવાજાને બહાર લઈ જઈશું, પેલો ક્લાયન્ટ આવશે, પહેલા સ્કેન કરશે, લેંગ્વેજ કન્વર્ટ કરશે, સાહેબનો ઇતિહાસ બહાર આવશે, ઇતિહાસ આવે બહાર તો અંદર જવાનું, નહીં તો સીધું પોલીસ સ્ટેશન જવાનું. આ સિમ્પલ સિસ્ટમ છે.
આમાં કોઈ કોમ્પ્લેક્સ છે નહીં, પણ કરવું હોય ને એના માટે પણ રાજનીતિ કરવી છે, બધાના પક્ષોને લડવું છે, પબ્લિકને વિચારવું નથી. એટલે આ મુદ્દા પર હું તો કમસે કમ એમ માનું છું, હમણાં પણ હમણાં પેલા કલકત્તા તારીખમાં પણ ઘણું બધું આ થઈ ગયું ડોક્ટર સાથે. કરવું નથી, બધાને રાજનીતિ કરવી છે, કોઈને કામ કરવું નથી. એક નાની કંપની ક્યુઆર કોડ બનાવી શકતી હોય તો આવડું મોટું બાર કાઉન્સિલ ઓફ India, અમારા એડવોકેટનું કાં ડોક્ટરો બાર મેડિકલ બાર કાઉન્સિલ એક સર્ટિફિકેટ ક્યુઆર કોડ સાથે કેમ ના આપી શકે?
અને આપણે ત્યાં સરકાર, તંત્ર, ટેકનોલોજીની, હવે તો એઆઈની વાતો કરતા થઈએ છીએ, તેનો ઉપયોગ કરીને આ તો ખૂબ સિમ્પલ રીતે થઈ શકે એમ છે. સાથે રાજભાઈ, હવે અહીંયા લોક જાગૃતિની, લોકોને જાગૃત કરવા, લોકો અવાજ ઉઠાવતા થાય એ પણ જરૂરી છે, કારણ કે ઘણી જગ્યાઓ પર જે એ એમની મજબૂરી પણ બની શકે. ગ્રામ્ય વિસ્તારોમાં, આવા શ્રમિક વિસ્તારોમાં લોકોને પણ ઘણીવાર ખ્યાલ હોય છે કે હું જેની પાસે જાઉં છું એ યોગ્ય ડૉક્ટર નથી, એ ડિગ્રી વગરનો કમ્પાઉન્ડર છે, એ ખ્યાલ હોય છે, તેમ છતાં જાય છે કે ખબર છે કે મારી પાસે કોઈ બીજો ઓપ્શન નથી. તો ત્યારે એ લોકોએ પણ હવે અવાજ ઉઠાવવાની જરૂર છે, કારણ કે એમના સ્વાસ્થ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. તો લોક જાગૃતિ માટે આપનો છેલ્લો મેસેજ.
અવાજ કેવી રીતે ઉપાડી શકાય મેડમ? બેનર કે પોસ્ટર લઈને ચાર રસ્તા ઉભા રહીએ તો પોલીસ દંડા મારીને પછી જેલમાં નાખી દે. કોણ ઉપાડશે અવાજ? બધાને પોતપોતાની લાઈફને આજે બધાને એમ લાગે છે કે મારી લાઈફ એકદમ સિક્યોર થવું જોઈએ. આપણા દેશમાં છે ને ખરેખર તો કાનૂન અને કાયદો છે જ નહીં. કોઈ પણ વ્યક્તિ છે ને અવાજ ઉપાડવા જાય ને સારા માટે તો પોલીસ વાળા ઉભા ના રહે, રેવા નહીં દે. પણ એટલે જે પોલીસ ડિપાર્ટમેન્ટ છે એને એ આપણને એ ખબર નથી પડતી કે આ વ્યક્તિનો મેઇન કન્સર્ન શું છે, આ વ્યક્તિ પોસ્ટર લઈને ઊભો કેમ છે, એના પાછળના મેઇન તથ્યો હેતુ શું છે, દેશ માટે કેટલો સારો છે, દેશ માટે કેટલો ખરાબ છે, એ પોલીસ નહીં જોયે. એને છે ને એવી નિગાહથી જોયે જેમ કે એ એન્ટી ટેરરિસ્ટ છે, એને જેલમાં નાખો. આપણા દેશમાં જાગૃતતા તો ક્યારે આવવાની જ નહીં મેડમ. હવે આંદોલન થતું નથી, રોડ ઉપર બેનર કે પોસ્ટરનું બધું બંધ થઈ ગયું. કેમ બંધ થઈ ગયું? આ પોલીસ વાળાઓ છે અનુમતિ કે આ પરમિશન આપતા જ નથી, એના કારણે જ આ બધું થાય છે. હવે આવનારા સમયમાં તો ઘણું બધું આજે પ્રાઇવેટાઇઝ હોસ્પિટલ્સ અત્યારે એક નહીં અમુકો ઓપન થશે, એના માટે અવેરનેસ જોઈએ. અવેરનેસ માટે શું કરી શકાય? પોલીસને પણ એટલી સેન્સિટિવિટી હોવી જોઈએ કે જે તે નાગરિકને અવેરનેસનો પ્રોગ્રામ કરવું હોય તો એની સાથે પોલીસના ડિપાર્ટમેન્ટ અથવા તો જે તે એજન્સી, સરકારી એજન્સીને પણ સહભાગી થવું જોઈએ, ત્યારે જ થઈ શકે. અધરવાઇઝ કોઈ અવેરનેસ તો નહીં થાય અને એનો અસર જનતા ઉપર આવશે બી નહીં.
સમસ્યા પણ આપણી જ છે અને તમારા જેવા લોકો પણ જે પિટિશનર છે, પબ્લિક પિટિશનર, આરટીઆઈ એક્ટિવિસ્ટ, સામાજિક કાર્યકર્તાઓ, એ પણ આ મુદ્દાને હવે ગંભીરતાથી લઈ અવાજ ઉઠાવે એ પણ જરૂરી બન્યું છે. અને હાલ આ ત્રણેય મહેમાનો જોડાયા તે બદલ આપનો આભાર. તો દર્શક મિત્રો, હાલ કાર્યક્રમ હોટ ટોપિક પર બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.